સુરેન્દ્રનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરમાં એક સાયન્ટિસ્ટનો ફોર્મ્યુલા જે છે ચોરાયો હોવાનો ઘટસ્ફોટ થયો છે. આપને જણાવી દઈએ કે મેડિકલ સાયન્ટિસ્ટનો સનસનીખેજ આક્ષેપ છે. આ ગુપ્ત ફોર્મ્યુલાની કિંમત કરોડોમાં હોવાનો દાવો છે. સુરેન્દ્રનગરના સાયન્ટિસ્ટે ફોર્મ્યુલા ચોરીનો આક્ષેપ કર્યો છે. ડોક્ટર મુકેશ શુકલનો અગિયારસો કરોડની પેટર્ન ચોરાયાનો ગંભીર આક્ષેપ. સુરેન્દ્રનગરના રહીશ એવા ડોક્ટર ધરાવે છે ક્લિનિક. ડોક્ટર મુકેશ શુકલ મેડિકલ સાયન્સના છે સ્કોલર. હાલમાં વિવાદમાં આવેલ મોન્ટુ પટેલ ફરી વિવાદમાં આવ્યા છે. મોન્ટુ પટેલે વિશ્વાસ કેળવી ફોર્મ્યુલા ચોરી કરી હોવાનો ગંભીર આક્ષેપ. સુરેન્દ્રનગરના સાયન્ટિસ્ટની દવાની પેટન્ટની ચોરી કરી છે. સુરેન્દ્રનગરના સાયન્ટિસ્ટે અગાઉ વર્ષ બે હજાર સોળમાં શોધ કરી હતી. એચઆઈવીની દવાની સાયન્ટિસ્ટે શોધ કરી હોવાનો દાવો છે. તો વિશ્વાસ કેળવી વિવાદિત મોન્ટુ પટેલ જે છે ફોર્મ્યુલા જે છે ચોરી કર્યો છે. કરોડોની પેટન્ટ ફોર્મ્યુલાની ચોરીના આક્ષેપથી ખળભળાટ મચી ગયો છે.
અમારે મોન્ટુભાઈનો ભેટો થયો તો મને કહે કે સાહેબ, મારે આફ્રિકામાં ઓળખાણ છે અને મારે એક્સપોર્ટ કરવું છે અને મારે ઘણા બધા બીજા કોન્ટેક્ટ છે અને તમે મને આપો તો સારું, તો કે મેન્યુફેક્ચર કરી અને આપણે કરીએ. મેં કીધું ના, એમાં એગ્રીમેન્ટ સાઇન કરવો પડે, કારણ કે નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ચેન્નઈમાં હેડ ઓફિસ છે. એ એન્ડોર્સમેન્ટ કરે ત્યાર પછી જ પેટન્ટ ઇસ્યુ થાય. જે લીગલ તમામ જે પ્રોસિજર છે એમાંથી આપણે પાસ થઈ જાય, ઇન્ક્લુડિંગ એનું રજિસ્ટ્રેશન એફડીએમાં બધું જ કરાવી દીધું. એટલે એની આપણે એગ્રીમેન્ટ કરીએ, એ લીઝ હું આપું તો એની કોપી મારે એનબીએ અને પેટન્ટ ઓફિસને પ્રોવાઈડ કરવી પડે. એટલા માટે કે એનબીએનું એવું છે કે જેટલું તમે સેલ કરો એનું નેટ પ્રોફિટ હોય એના ત્રણ ટકા કે પાંચ ટકા જે નક્કી કર્યા એગ્રીમેન્ટમાં છે જ, એમાં એ એને એનબીએને આપવું પડે એઝ એ રોયલ્ટી, અથવા તો જે કંઈ એમના શબ્દોમાં લીગલ કહેતા હોય, બરાબર. તો આપણે કીધું વાંધો શું છે, આપણને આપણા દેશ જ ફાયદો થાય છે. તો એટલે એ બધું મેં એમને સમજાવ્યું કે ના ના હું બેઠો છું, કે કંઈ નહીં, કે શું. મેં કીધું તમે બેઠા છો, મને ઊભો રાખી દેશો, હું લીગાલિટીમાં માનું છું, મારે એવા ગેરકાયદેસરના ધંધા નથી કરવા. એમ કરીને છૂટા પડ્યા. પછી એને થયું કે ક્લિનિકલ લીધી હશે, જે કંઈ મેં પ્રોડક્ટ એમને આઠ દસ કે પંદર કે જે કંઈ આપી હશે તો એને લેવી હતી, એને લઈ લીધી હશે ને એમ થયું મારું તો આ તો જબરજસ્ત દવા છે, તો કારણ કે અગિયાર હજાર કરોડનું સેલ છે આનું, મેલેરિયાનું અગિયાર હજાર કરોડનું સેલ છે. એટલે એમ થયું કે આપણે આખું કોળું ગળી જઈએ. એટલે એણે શું કર્યું, મારી જ કોઈ સેમ કોપી મારી અને એણે પોતાની નાની મોટી કંપની હશે એ શરૂ કરી અને એની અંદર છે તે એણે મેન્યુફેક્ચરિંગનું કોઈક જગ્યાએ જોબ વર્ક કરાવ્યું હશે અને એ આમાં છે, ડોક્યુમેન્ટમાં છે, એ ત્યાં કરાવીને એ છે તે કોપી મારી લીધી. હવે એ એકચ્યુઅલી છે તે ઇલીગલ કહેવાય. મારા એગ્રીમેન્ટને લેખિત પરવાનગી સિવાય છે તે એ કરી ના શકે. It's a criminal case.